તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. જયરાજભાઈનો ટ્રેક્ટર એકદમ સારા આવે છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન 241 ડીઆઈ. મોડલની વાત કરું, 2012-13ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના બધા કાંટા પણ, એટલે કે મીટર બોક્સ પણ ચાલુ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયર છે તે 70% જેવા ટાયર છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.